હમણાં એક રિપોર્ટના મુતા- મુતાબિક સુરતની અંદરથી બાર નકલી ડોક્ટર પકડાણા છે. તમે સાંભળ્યું જ હશે ન્યૂઝમાં. અને એ બાબત એ છે કે બારે બાર ડોક્ટરો બાર પાસ છે અને એ બારે બાર ડોક્ટરો આપણા વર્તમાન ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કરતા વધારે ભણાયેલા છે. છે ને સારી બાબત કે ગૃહમંત્રી પોતે આઠ પાસ છે અને પકડાયેલા ડોક્ટરો એમના કરતા વધારે ભણેલા છે, એ પણ બાર પાસ છે. શું કેવું છે તમારું આમાં? અને તોય તમે ડેલી જોતા હશો કે આખા પોલીસ ખાતાને પોતાના એક આંખના ઈશારે કેવું નચાઈ રહ્યા હોય છે. હે, એક બાર પાસ આઠ પાસ નેતા, બાર પાસ ડોક્ટર એના કરતા વધારે ભણેલો છે ને એ આઠ પાસ નેતા આખા પોલીસ ખાતાને નચાઈ રહ્યો છે. છે ને બાબત બહુ બહુ આ ગુજરાતની બહુ મોટી કઠિનાઈ કહેવાય છે. અને આવા નેતાઓ છે ને એને સમજવું જોઈએ આપણે કે આવા નેતાઓને ફરીવાર ચૂંટતી વખતે એક એજ્યુકેટેડ નેતાને આપણે પસંદ કરવો જોઈએ. આવા આઠ પાસ નેતાઓ આખા પોલીસ તંત્રને નચાઈ રહ્યા છે અને એમના ત્યાં પાછા એમનાથી બી વધારે ભણેલા ડુપ્લિકેટ બાર પાસ નેતા ડોક્ટરો પકડાઈ રહ્યા છે. બહુ બહુ ગુજરાત માટે બહુ મોટી કઠિના કઠિનાઈની વાત કહેવાય આ બધી.